એની સેવા કરેલી.
સારા થાય ને.
લેવા જ ન આવે કોઈ.
ને આપણે શાલ
હું હમણાં પ્રિન્સિપાલને લાવી, રિટાયર્ડ પ્રિન્સિપાલ, વીસ પાંત્રીસ હજાર રૂપિયા પેન્શન આવતું હતું, પિસ્તાલીસ લાખનું મકાન, ખાલી પહેલી તારીખથી પાંચ તારીખે બાને રિક્ષામાં લેવા આવે પેન્શન ઉપાડવા માટે.
નો આવે, નો આવે બાપુ.
પછી પેન્શન ઉપડી જાય ને લેવા ટાઈમે ઘર સુધી રિક્ષા લાવે, પેન્શન ઉપડી જાય ને એટલે રોડે ઉતારી વયા જાય.
પછી બાપુ પાછા રોડે ઉતારી જાય.
અને એ ભાઈ રજવાડાના
હકીકત છે, પછી
આખો વીડિયો જોયો
જયપુરના રાજા
રોડે ઉતારી
હો ઈ.
સાથે લગ્ન કર્યા હતા.
આખો વીડિયો જોયો મેં.
હું લાવી છું હમણાં જ, હજી પાંચ સાત દિવસ જ થયા. નથી લેવા આવતા લોકો.
પાંચમો દિવસ જ.
નહીં, વસ્તી થઈ જાય એટલે એને જવું હોય તો
મારો ભાઈ તો આવ્યો છે લેવા, ચાર વાર લેવા આવ્યા.
જવું છે તમારે?
હા, હું તો જવાની છું.
આ- આને તો એકદમ.
હા, હું તો જવાની છું.
તમે તો પણ એકદમ ઓકે જ છો. તો હવે ઘરે મમ્મી સાથે ઝઘડો નહીં કરતા.
તો તો પણ એટલે લઈ જશે. નહીં નહીં, નેવર નેવર નેવર, ક્યારે નહીં, ક્યારે નહીં જાઉં, ક્યારે નહીં,
બાપુ ઇંગ્લિશ બોલે હે, બાપુ જોવો તો ઇંગ્લિશ બોલે હે.
હા, ઇંગ્લિશ બોલે.
ક્યારે લડીશ નહીં, ક્યારે Promise, God promise.
ક્યારે નહીં લડો, પ્રોમિસ. અરે વાહ, જય શ્રી કૃષ્ણ.
મોડી બહુ સરસ લાગી.
મજા આવી ને તમને મળી?
અલ્પાબેન પટેલ રાજકોટ, યાદ રહી જાય.
હા હા, મને મળીને મજા આવી. એને
જોયા તમને અહીંયા
તમને ગમ્યું મારી સાથે? તો હાલો મારી હારે. ટ્વેલ્થ સાયન્સ, બાર સાયન્સ.
ત્રણ વિષય ફેલ.
કેટલું નિખાલસ છે.
નપાસ થઈ ગયા.
તો પાછી એક્ઝામ આપવી છે?
અરે પાછી પણ આપી ત્રણ વાર ટ્રાય, તો પણ ફેલ.
તો હવે શું કરશું?
ઘરે ફેલ વાળા ઘરે જઈ મજા
એવું કઈ ના હોય, પાંચ ટ્રાય કરવાની હોય તો માણસ નથી પાંચ પાંચ ટ્રાય આપીને પાસ થતા.
ટ્રાય પતી ગયું, ઘણા વર્ષો થઈ ગયા.
તો આવું જ જીવન જીવવું છે કે કઈ નહીં ને?
ના ના, આવું તો બિલકુલ નહીં. ઘરે જ જવું છે, હવે મારે ઘરે જ જવું છે. છ મહિના થઈ ગયા, બાપુ, છ મહિના નહીં, સાત આઠ મહિના થયા. સાત આઠ મહિના
તો પણ અહીંયાનું કિચન સંભાળીને આ લોકોને સંભાળો ને.
આવડવું જોઈએ ને, લોટ બાંધતા ને રોટલી.
તમે હેન્ડલિંગ કરો બધું, તમે હેન્ડલિંગ કરો.
તમે તમને અહીંયાના પ્રમુખ બનાવી દઈએ, તમે આ બધાને સંભાળો.
હા, હેન્ડલિંગ કરો.
આ બધા લેડીને બધાને તમારે સાચવવાના, તમે અહીંયાના પ્રમુખ. એવું કરવું છે?
વ્યવસ્થિત કપડાં પહેરીને, સારા કપડાં પહેરીને.
આ બધાને નવડાવવાના, કપડાં ચેન્જ કરાવવાના, બધાને ટ્રેન કરવાના, બધાને જમાડવાના.
એવું મને ફાવે ના કે મેં ઘરે આવું ટ્રાય નો કર્યું હોય ઘરે હું એકલી
તો અહીંયા ટ્રાય કરો, અહીંયા ટ્રાય કરશો ને? વિનુ બાપુ હવે એ બધું સંભાળશે બધા બહેનોને.
શીખવાડશું હો.
હો હા, એમ એ શીખડાવશે.
ચાલ ચાલ. બાપાએ શું કીધું છે?
ના ના, કાંઈ વાંધો નહીં. તો અત્યારે સત્તર વેઇટિંગમાં છે મારે, સત્તર પ્રભુજીને લેવા જવાના છે વેઇટિંગ.
સત્તર અને વિનુ બાપુ ચાલી છે અમારી પાસે, બેતાલીસ બેતાલીસ છે અને સત્તર
બેતાલીસ ત્યાં છે, બેતાલીસ.
નાની મોટી આપણી તમામ શાખા આયોજન કરતા કરતા બહુ
વેઇટિંગમાં.
હું ત્યાં બધે બેઠી છું બાપુ, મારી જ્યાં જરૂર પડે ત્યાં. ખાલી સાધુ સંતોને કયો કે એ પોતાની જગ્યા ઉપર અભ્યાગતો સાચવતા થઈ જાય.
એક એક એક
દોડવું પડશે ને ત્યાં હું દોડીશ, ડોક્યુમેન્ટમાં દોડવું પડે, લેવા જવામાં દોડવું પડે, દરવાજા તોડવા પડે, એ બધું હું કરી આવીશ.
ખાલી સાચવે એ લોકોને ત્રણ ટાઈમ જમાડે, સાચવે. બાકી જ્યાં જ્યાં લેવા જવાના હશે ને લઈ આવીશ ખરા હું.
પણ દીકરો કોનો છે? કોનો દીકરો છે? ચાલો બેટા, ચાલો ચાલો દીદી.
ચોરિકા, વાહ ભાઈ વાહ, તમારું નામ એટલું સો સ્વીટ છે. અરે વાહ, you are also so sweet and your name also so sweet. હા, હું પાછી આવીશ તમને મળવા સ્પેશિયલ. હા ને, તમારે આવું છે મારી સાથે?
અને સાંભળો, મારા ભાઈને પહોંચાડો.
હા, કરી દઈશ હો.
એને કીધું તમારા બેનને લઈ આવો.
હા હા, કરી દઈશ હો.
ઓકે,
ઓકે.
બેન.
હા, તમે એટલા સરસ એજ્યુકેટેડ છો તો આની વચ્ચે નહીં રહેવાનું, આ બધાને ટ્રેન કરવાના હોય તમારે.
સરસ.
તો હોસ્પિટલમાં મળ્યા હોય એવું લાગે.
તમે હોસ્પિટલ ચલાવશો અહીંયાની. ઘરે નથી જવું હવે. મને તમારા વગર ન ગમે તો શું કરશું?
કઈ નહીં, બે બેનું ભેગા રહ્યો ને.
તમે કેટલો સમય થઈ ગયો
પણ મને તમારા વગર નહીં ગમે, તમે જશો તો હું શું કરીશ?
તમે ત્યાં આવજો. ઓકે,
તમે બહુ સ્વીટ છો અને એકદમ મસ્ત છો. તમે છે ને મેન્ટલી તમને કોઈ પ્રોબ્લેમ નથી, તો તમે છે ને ઓકે થઈને આ બધાને હેન્ડલ કરો. હા, ઓકે, રડવાનું નહીં. હા, બ્રેવી ગર્લ છો ને?
હું તો બ્રેવી છું.
અરે વાહ, we both are same.
બેન,
હા,
બેન,
ક્લિક કરો અમને.
હા, ક્લિક કરી દીધું. Thank you.
ચાલો.